અને અમુકને તો બેનું એવા દબી દીધા, દાંતે ન કાઢી શકતા. દાંત કાઢે તો કોણી મારે, હું હી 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 કરો છો, તો હું તા તા દાંત કાઢો, સવજી કાકા દાંત કાઢે લે. હસવું એ પણ પરમાત્માની કૃપા તો જ હસી શકાય. એટલે હું કાયમ એક દુહો કહું, ભાવ વગરની ભક્તિ નકામી, સ્નેહ વગરનો સોગો નકામો, સૂર્ય વગરનો દિવસ નકામો, ચંદ્ર વગરની રાત નકામી, અને પૈસા વગરનું પાકીટ નકામું, ઈ વગરનું ઘર નકામું. ઘણા વાંઢા આપણને કે આવજો અમારી ઘરે, તારી ઘરે હું તો પેલું ધોવા આવવું મારે, તો સુલા માથે હાવણીઓ મૂકીને બેઠેલો છે. જીવન ક્યાંથી ચાલુ કરવું ને ક્યાં પૂરું કરવું. અને ત્રીજી વાત, કોની ભેગું રહેવું. હું આપણે તમારા નરેશભાઈના ફોન આવે, આપણો કાંઈક કાર્યક્રમ હોય તો ખરેખર હું આ જેટલા મિત્રો છે એ બધાને હું પ્રેમ બહુ કરું. એને હું કહું, અમુકને હારે નીકળો ને તો માણા ઉધાર ન દેતા ને એ દેવા મળે. અમુક હારે નીકળો ને તો બાકી હોય ઉઘરાણી મળે, કરો હવે દેજો તમારે હાલ્યું ફરી કાંઈક. હો, એક જણો તો ઊભી બજારે નીકળ્યો છે, કોઈ મરદનો દીકરો મને 500 રૂપિયા ઉછી ના આપે. કોકે કીધું થોડોક આગળ વયો તો કોક આપશે. જે જીવનમાં લાગણી અને ભાવ ન સમજી શકે એવી વ્યક્તિ સાથે રહેવું નહીં. જ્યાં લાગણી હોય, જ્યાં ભાવ હોય. એટલે મૂળ વાત એ કરતો હતો સાહેબ, એક નાનો પ્રસંગ યાદ આવ્યો એટલે કહું. દીકરી જેવું પાત્ર. હમણાં એક દિવાળી ઉપર એક દીકરીનો વીડિયો આવ્યો હતો. નાની એવી દીકરી હતી, ઘર સાફ થતા હોય ને બધું દિવાળી ઉપર, એટલે એ દીકરીએ કીધું મહેરબાની કરીને કોઈ દીકરીઓ ઘર સાફ કરજો નહીં. બા એમ કહે છે કે તું મોટી થઈને પારક્યા ઘેરે વહી જાય, અને હાહુ પાસે એમ કહે કે તું પારક્યા ઘેરે લે આવીશું, હવે આપણું ઘર ગણવું હું એને કહેતા સાફ જ ન કરવા લે, એમ કરીને એણે એક કોમેન્ટ કરી હતી. પણ વાત સાચી છે સાહેબ. એક જ પાત્ર એવું છે, નિસ્વાર્થ છે, એટલે કોઈ સ્વાર્થ નથી. 18 વર્ષ સુધી બાપના આંગણામાં રમીને મોટી થતી હોય. સવજી કાકા, અમે અહીંયા આવીએ ને તો પાણી માગીએ તો દૂધ આવતું હોય, પણ 10 દી રોકાઈ તો 11મા દિવસે તેમ થાય કે હાલો ઘરે વયા જઈએ. તો સાંભળી લેજો, જે દીકરી બાપના આંગણામાં જમવામાં પોતાનો નખ ન બગાડ્યો હોય, એવી લાડકોડથી ઉસરીને મોટી થતી હોય, એવી દીકરીઓને ભારત વર્ષમાં આપણા ગુજરાતમાં સુખી સંપન્ન બાપની દીકરી હોય અને હારે ગયા પછી સાહેબ મેં ખાળિયા ખોદતા જોયેલું છે, પણ એ દીકરીએ કોઈ દી એના બાપને નથી કીધું કે અમે દુઃખી છીએ. આ જે ગરિમા જે છે ને એ દીકરીઓની છે ને, એનો એક નાનો પ્રસંગ લઉં.
ગામડું ગામ, દોનો દંપતી રહે. એની ઘરે એક દીકરીનો જન્મ થયો. દીકરી 7-8 મહિનાની થઈ ને હજી માંડ માંડ પાપા પગલે ગોઠણિયા ભરે હાલતા શીખી દીકરી. એમાં માને મોટી બીમારી થઈ, એની માનું મૃત્યુ થયું. હવે પુરુષ દીકરીનો બાપ, બાપ મટીને મા બન્યો છે. ગામના કુવા ગાળી ગાળીને પોતાની પેટીઓ રળે અને દીકરીને લાડપોટથી ઉછેરીને મોટી કરી. બાબે એક વર્ષની દીકરી થઈ, સારું ઠેકાણું જોઈ એ દીકરીના સાહેબ સંબંધ થયો, એના લગ્ન લીધા. હવે શબ્દ પકડી રાખજો, આનો એન્ડ છેલ્લે આવશે. વાત વચ્ચે મુકાણી તો આખી વાતનો સાર નીકળી જશે. છે તો 2 જ મિનિટની વાત સાહેબ, પણ એ 2 મિનિટની વાત આપણા જીવનને કંઈક ડોક્યું કરી જાય. માં જાનકીની વાત હમણાં કરી, એ છે 1 મિનિટની વાત, પણ એ ભવો ભવનું બંધન કરાવી દે છે આપણને. આખા ગામની મેન સ્વિચ તો એક જ જગ્યાએ હોય, પણ એક જ મેન સ્વિચ ચડે ને આખા ગામને પ્રકાશિત કરી દેતું હોય છે. હું સમજુ છું કે આપણે હસવા માટે ભેગા એક આશા લઈને આવ્યા હોય, પણ વચ્ચે વચ્ચે આવી વાત કરવાનું આ ન કરું તો એક હું નગુણો ગણાવું. પીડા વગર પ્રેમ ન થાય. હસી શકાય એ હાસ્યરસ છે, નવરસમાંનો એક હાસ્યરસ છે, અતિ અદ્ભુત છે. પણ કહેવાય ગયો, તમામ રસનો કોઈ બાપ હોય ને તે કરુણ રસ છે. આપણી આંખ ભીની ન થાય ને તો દાંત કાઢવાનો અધિકાર નથી રહેતો. સવજી કાકાના અમુક વીડિયા મેં જોયા છે, એવા નાના માણસોને મળતા હોય તો એની આંખ ભીની થતી હોય છે. જે બીજાના દુઃખમાં દુઃખ થતા આવડે ને, બીજાના દુઃખને સુખી કરવાની પછી જેનામાં તાકાત આવે ને, પછી ઈશ્વર એને કોઈ દી દુઃખ ના આપી શકે. ઓલું ક્રાંતિનું ગીત છે આપણું, ખબર ને, જીન આંખો મેં પાણી ન હો ઇન આંખો કો હસના ક્યાં. જેની અંદર દયા ન હોય, જે દિલમાં દયાને સ્થાન નથી, ને વાત ન કર દિલ ખોલીને, પાણી વગરના સાગરની નાજીરને કશી જરૂર નથી. દીકરીના લગ્ન લીધા કાકા, લગ્નની 5-7 દિવસની વાર અને દીકરીનો બાપ રાતે વાળું કરવા બેઠો છે. દીકરી અને દીકરીનો બાપ બે જ ઘરમાં છે. ઝીણો ઝીણો દીવો જે છે એ આ બેયનો સાક્ષી છે. વાળું કરી ભોજન કરી બાપ બેઠો છે, દીકરીને બોલાવે છે, બેટા આ મારી બાજુ બેસ. દીકરી બાજુમાં બેઠી.
બેટા, કાલ હું તારા કરિયાવરનો સામાન લેવા માટે શહેરમાં જાઉં છું, તારે કાંઈ મગાવવું છે? ના બાપુજી. અને આડા હાથ કરે ને એને દીકરી કહેવાય. ના બાપુજી, મારે કાંઈ નથી જોતું, તમે એવું કુટુંબ મારા માટે ગોત્યું છે અને તમારા સંસ્કાર જે છે ને એ જ મારો કરિયાવર છે બાપુજી. હા બેટા, હું સમજુ છું, પણ આપણે રિવાજ પ્રમાણે કાંઈક તો લઈ જવું પડે ને બેટા. આજ તારી માં જીવતી હોત તો મારે ચિંતા ન હોત, કારણ કે આ બૈરાવનો વિષય છે બેટા. અને કાલ મને ખબર ન હોય ને કાંઈક વસ્તુની ખામી રહી જાય અને કાલ તારો કરિયાવર પથરાય અને કોઈ તને મેણું મારે, તને દુઃખ થાય, એ પાપ તારા બાપને લાગે. માટે તારે જે મગાવવું હોય એ મગાવી લે. તો બાપુજી એક કામ કરજો. બોલો ને બેટા. મારા માટે વાસણ લાવો ને. કે હા. એ વાસણ ઉપર નામ લખવું પડે ને બાપુજી? કે હા. તમારું નામ ન લખતા, મારા સસરાનું નામ ન લખતા, મારા પતિનું નામ ન લખતા, કેવલ મારી એકલીનું નામ લખજો. બાપ સમજી ગયો. વાહ દીકરી, ધન્ય છે બેટા. લગ્ન લેવાના, સોરી, જાન આવી ગઈ, દીકરી પરણીને ગઈ. કાકા ફેરા ફરતા હોય ને ત્યાં સુધી બધા કિલોલ કરતા હોય, પણ જ્યાં દીકરીનો વિદાય આવે ને, અનુભવ્યું છે કહું, તેથી ગામના પાદરના ઝાડવામાં પવન થંભી ગયો હોય. શું કામ? જેટલી બાપ હારે દીકરી રમી હોય ને એટલી ઝાડવા હારે રમેલી હોય, ત્યારે ઝાડવાને પ્રેમ થયો હોય, પ્રકૃતિને પ્રેમ થાય. આ તમે જે જળ કરી રહ્યા છો, જળ ઉત્સવ, જળ તમને પ્રેમ કરે છે. જળ હારે તમે ક્રીડા કરો છો, એ જળ તમને ડૂબવા ન દે. પ્રકૃતિ પ્રેમ કરે, હા. વૃક્ષ પ્રેમ કરે, હા. અખતરો કરજો બાપ, રોજ તમે તુલસીના ક્યારે જળ ચડાવજો, રોજ ચડાવો ને જળ, પછી ક્યારેક તુલસી પાસે ઊભા રહેજો અને તુલસી જો થોડાક તમારી બાજુ ન નમે ને તો માયો આયર ગાવાનું બંધ કરી દઈશ. ભલા માણા, આ અનુભવેલી વાત કરું, એટલું નહીં, વચ્ચે યાદ આવ્યું એટલે કહું, વચ્ચે એક દાખલો દઉં. બાપુ, આપણે સમજી જોયું છે, આપણા ગામડામાં આપણે ઓળકોળ આપણું ઝાડ ઉપર રમતા હોય. એક બાળક રોજ ઝાડે રમવા આવે, ડાળીએ ટીંગાય, હિંચકા ખાય. સમય જતા એ છોકરો આવતો બંધ થયો. કાંઠાળ વિસ્તારનું ગામ, દરિયાકાંઠાનું ગામ. છોકરો આવતો બંધ થયો, ઝાડને કૂપળું ફૂટવાનું બંધ થયું સાહેબ.
ઝાડવું નારાજ થયું. આપણને યાદ છે, અમે રમેલા છીએ ખોળામાં, આપણે દોડીને ઓલો આવતો હોય ને પકડવા, એટલે આપણે પાછું ઝાડવે ચડવાનું હોય. સાહેબ અત્યારે ખબર પડે, હા આપણે એક કૂદકો મારીએ ડાળ ન અંબાય, બીજો કૂદકો મારીએ ડાળ ન અંબાય, ત્રીજે ચોથે કૂદકે ડાળ અંબાઈ જાય. ત્યારે કૂદકો મોટો નહોતો થતો, પણ હવે અનુભવાય છે કદાચ ડાળ હેઠી આવતી છે કે આવી જા બેટા. અમુક વર્ષ પછી આ છોકરો કાકા એ ઝાડ પાસે આવે છે. આ ઘટના બને કે નહીં નથી, પણ પ્રેમ શું કહેવાય એટલે આ દેશના કવિઓએ આવા દાખલા દીધા. સાંભળજો વાત. છોકરો આવે છે, કવિ ઝાડને વાસા આપે છે. ઝાડ પૂછે છે કે અરે બેટા, એટલા સમયથી ક્યાં હતો? મને નવો ઉગાવો નહોતો આવતો. છોકરો ખીજાઈને કહે છે, હું કેમ આવું? થોડાક વર્ષ પહેલા મારો બાપ ગુજરી ગયો. મારો બાપ વાણવટું કરતો, દરિયામાં તોફાન આવ્યું, વાણ તૂટ્યું, મારો બાપ ડૂબીને મરી ગયો. મારી આજીવિકામાં વાણ સિવાય કાંઈ અમારી પાસે હતું નહીં, તો વાણ અને મારા બાપુજી બે ગયા. મારી મા ભૂખી રહી. હું રમવા આવું આયા તો મારી માનું પેટ કોણ ભરે? તો મજૂરી વયો જાઉં છું, દાઢી કરું છું. હો, તારું વાણે તૂટી ગયું કે હા. હવે ઝાડ કહે છે કે તારે વાણ બનાવવું? હું કેમ બનાવું? મારી પાસે પૈસા નથી, હું વાણ કેમ બનાવું? અને ત્યારે ઝાડ એમ કહે છે કે બોલાવ કારીગરને. કારીગર આવે છે, ઝાડ એમ કહે છે કે મને થડમાલી કાપી નાખ, મને વેરી નાખ, મારા પાટિયા બનાવી લે અને આનું વાણ બનાવી લે, અને વધારાનું જે મારું લાકડું વધે ને એ તારી મજૂરીમાં લઈ લેજે. ટૂંકમાં વાણ તૈયાર થયો, દીકરો વયો ગયો, દરિયાની ખેપે ગયો. કાકા ત્રણેક વર્ષ થઈ ગયા માથેલી, અને ન્યાલી એક કવિ નીકળે છે. જે કવિ અવારનવાર ન્યાલી પહેલા નીકળતા તો એ ઝાડ નીચે વિહામો લેતા, ત્યાં પોરો ખાતા, પ્રકૃતિની કવિતાઓ લખતા. આજે ત્યાં એને હતું કે ત્યાં જઈને હું પોરો ખાઈશ, પણ ત્યાં આવે છે તો ઝાડ કપાઈ ગયેલું છે, ઝાડ નથી ત્યાં. અને કપાયેલા ઝાડમાં કૂપેલું ફૂટેલી છે. એ કૂપેલુંને કવિ પ્રશ્ન કરે છે, હે વનરાય, હે વૃક્ષ, તને કોણે કાપ્યું? કોણ છે આવો પ્રકૃતિનો દુશ્મન? કોણે તને કાપ્યો? હું તારી નીચે હું સાયો લેતો હતો, મને નિરાત મળતી હતી, મને ઠંડક મળતી હતી અહીંયા. બાપુ સાંભળજો, હવે કુપેડું કહે છે કે હે કવિ, તે કવિતાઓ લખી પણ તે કોઈને પ્રેમ કર્યો છે કોઈ દી? પ્રેમની વ્યાખ્યાની ખબર છે તને?
કે ના, કપાતા આવડે તો પ્રેમ કરજે. હું પ્રેમમાં કપાણો છું, મને એનો જરાય રંજ નથી. અને પછી ઝાડ આખી ઘટનાની વાત કરે કે આવી રીતે હતું, એ દીકરા માટે હું કપાઈ ગયો, મારું વાણ બનાવી એ નીકળી ગયો. એમ કરીને ઝાડ રડે છે. ત્યારે કવિ કહે કે હવે પ્રેમમાં કપાણો છો તો હવે રડે છો શું કામ? ત્યાં કે રડું છું એ માટે, ત્રણ ત્રણ વર્ષના વાણા વયા ગયા, એ દીકરો પાછો નથી આવ્યો, એટલે મને રોવું એ આવે કે મારા પાટી આવે એને દગો તો નહીં દીધો હોય ને દરિયામાં. હે, મારા આ લાકડાના જે મારા પાટિયા બન્યા એણે તો એ દીકરાને ડૂબાડો તો નહીં હોય ને. કપાણા પછી પણ ચિંતા કરી શકે, આનું નામ પ્રેમ કહેવાય. મારો કહેવાનો અર્થ એ છે સાહેબ. દીકરીને કીધું, બાપ ઝાડ નીચેથી દીકરીની જાન ગઈ, કરિયાવર પથરાણો દીકરીનો પરણીને ગયા પછી 2-3 દિવસ પછી આણું પથરાણું, અને આણું જોવા માટે આડો પાડોની બાયું અને પરિવારની બાયું, જેમ કહેવાય ગામની બાયું કરિયાવર જોતી હતી. અને મેં એક ભણેલી દીકરીના હાથમાં વાસણનો ટુકડો આવ્યો. એ વાસણ ઉપર નથી દીકરીના બાપનું નામ, નથી સસરાનું નામ, નથી એના પતિનું નામ, એકલી દીકરીનું નામ જોયું. એટલે કોઈ બેને એ દીકરીના સાસુને ફરિયાદ કરી કે બેન, કે હા, તમારા દીકરાની વહુ રૂડી રૂપાળી છે, કામે કાજે સારી હશે, સંસ્કારી હશે, પણ આ કરિયાવર ખૂબ લાવી, એને બાપુજી ખૂબ આપ્યું, પણ આ વાસણ ઉપર એની એકલીનું નામ કેમ છે? એવું છે બાપા? કે હા, હમણાં જાણી લવો. સાસુ ઓરડામાં ગયા, દીકરાની વહુ ત્યાં બેઠેલી. જોજો હવે સાસુ કેમ થવાય. દીકરીની માથે હાથ મૂક્યો, બેટા અમારા ખોરડે તારું સ્વાગત દીકરી, તું 3 દિવસથી આ ઘરમાં તે પગ મૂક્યો, અમારા ઘરમાં આનંદ આનંદ થઈ ગયો. અને સાંભળ બેટા, તાર બાપુજી ખૂબ આપ્યું હો, તાર બાપુજી ખૂબ આપ્યું અમને, અમે જાન લઈને આવ્યા, અમને હાચવા બહુ. ખામાં. અને સાંભળ બેટા, મને ખબર છે તું 7-8 મહિનાની હતી, તારા માં લાંબે ગામત્રે વયા ગયા, તને માનો પ્રેમ નથી મળ્યો, પણ બેટા હવે ભૂલી જાજે, હું હા સાસુ છું, હું તારી માં છું, મારે દીકરી નથી, એટલે હું એમ માની મારે ભગવાને દીકરી આપે. આ શબ્દ જ્યાં મોઢામાં લઈ નીકળ્યો ને ત્યાં દીકરી ખોળામાં માથું નાખીને રોઈ પડી. શું કામ? વિદાય વખતે માના ભાગનું જે રડવાનું બાકી રહી ગયું હતું ને એ હાહુના ખોળામાં રડી નાખ્યું ભાઈ ભલામાં. અને એક હકીકત કહું બાપ, કોકને કાંઈક કહેવું હોય ને તો પહેલાં એને પોતાના બનાવી લ્યો. દીકરાને ઠપકો દેવો હોય તો બાપ બની નહીં, એનો મિત્ર બનો પહેલા. ભગવાન કૃષ્ણ ગીતામાં અર્જુનને જ્યારે કંઈક કહેવાનું હોય ત્યારે નારાયણ શબ્દ વાપરે છે કે હે સખા અર્જુન, હું તારો મિત્ર છું.
દીકરીને પોતાની કરી લીધી હો હાહુએ. દીકરી રોઈ પડી. હાહુ કહે છે, બસ બેટા, સાના રીતે મારો દીકરો, સારી રીતે બેટા. આપ જો કાંઈ કામ હોય ને, કાંઈ ન સમજાય ને તો મને પૂછી લેજે, હું બેઠી હજી ઘરમાં. શાંત થઈને હવે માં પૂછે છે, બેટા એક વાત પૂછું? બોલો ને. તું વાસણ લાવીને એમાં નામ તારી એકલીનું કેમ છે? નથી મારા દીકરાનું નામ, નથી તારા સસરાનું નામ, નથી તારા બાપુજીનું નામ, તારી એકલીનું નામ કેમ છે? હવે દીકરી કહે, પરણીને હાલે આવું છું, કેટલું બોલાય મને ખબર નથી, પણ તમે મને દીકરી જ માની લીધી એટલે બોલવામાં વાંધો નહીં કાંઈ, કહું ને આપને. કે બેટા મને જવાબ આપો, હું આજે વાસણ લઈને આવી છું, આપણી ઘરે કોક દી કોઈ પ્રસંગ આવશે તો એ વાસણ ચૂલા ઉપર ચડશે? કે હા બેટા. એ ચૂલા ઉપર ચડ્યા પછી એની માથે મચ ચડશે? કે હા બેટા. મચ ચડ્યા પછી મચને સાફ કરવા માટે જગતની બાયુ એની માથે કીચડ ઢહળશે? તો કે હા બેટા. તો કે સાંભળી લો હાહુમાં, મારા બાપના નામ ઉપર કે મારા સસરાના નામ ઉપર કે તમારા દીકરાના નામ ઉપર જગત કીચડ ફેરવે એ મારથી જોઈ ન હકાય, એટલે મેં મારી એકલીનું નામ લખ્યું સાહેબ. એવી ધાન્ય ધરા ભારત ભૂમિ અમણી, રતન પાકતા આવા, જા રતન પાકતા આવા. એવી ધાન્ય ધરા ભારત ભૂમિ અમણી, રતન પાકતા આવા, જા રતન પાકતા આવા, જા રતન પાકતા આવા.